Hello all, hello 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 hello. મારો અવાજ આવે છે? કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરતા રહેજો. અવાજ આવે છે કે નહીં પ્લીઝ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરતા રહેજો, એટલે મને આઈડિયા આવે કે હા સર અવાજ આવે છે, એટલે મને આઈડિયા આવી જાય. ચલો ફટાફટ તમારા ફ્રેન્ડ્સને ને બધાને શેર કરી દો, એટલે આપણે સેશન જે છે એ આજનું ચાલુ કરવા જઈએ છીએ. ઓકે ઓકે, અવાજ આવી ગયો છે. Very good, very good, thank you for replying. Comment કરવા માટે thank you, ધન્યવાદ my dear, my near and dear. ચલો ફટાફટ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી લો, મને આઈડિયા આવી જાય. ચલો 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 ચલો, શાબાશ શાબાશ. યસ, એક જ મિનિટ હો. ચલો ચાલુ કરીએ આજનું સેશન. All clear? ચલો ડન છે. ઓલ ક્લિયર હોય તો એનાથી વધારે કોઈ સારું નહીં. હવે બેટા ફટાફટ તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયો ફટાફટ શેર કરી દો, એટલે આજે આપણે બેટા બોર્ડ એક્ઝામમાં કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ગુડ ઇવનિંગ બેટા, ગુડ ઇવનિંગ પ્રેમ પટેલ. આપણે બેટા બોર્ડ એક્ઝામમાં કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે જેના વિશે આપણે આજે ડિસ્કસ કરીશું, અને કઈ વસ્તુ લઈ જવાની, કઈ વસ્તુ નહીં લઈ જવાની. એ જે જીટીયુનો, જીટીયુ શું કરે, તમારા ગુજરાત સરકારનો જે સર્ક્યુલર છે એ ગુજરાત સરકારના સર્ક્યુલર માટે આપણે આજે ભેગા થયા છીએ. અને એમાં જેટલી પણ નાની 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 જે ઇન્ફોર્મેશન છે એ બધી ઇન્ફોર્મેશન હું તમને લોકોને અહીંયા આગળ આજે કહેવાનો છું. તો રેડી છો? અને હા બેટા, વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, તમે એમાં જોડાઈ શકો છો. ઓકે, અને બીજી વસ્તુ, જે રીતે ફિઝિક્સના વન શોટ રિવિઝન આપણે ચાલુ કર્યા છે, એવી જ રીતે કેમેસ્ટ્રી અને મેથ્સ માટે પણ તમારા માટે જબરજસ્ત સરપ્રાઇઝ લઈને અમે લોકો આવવાના છીએ. તો જે લોકોને વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું બાકી હોય એ લોકો જોડાઈ શકે છે વિથ મટીરિયલ. ઓકે, ચલો તો હવે આપણે આજનું આ સેશન ચાલુ કરીએ, જેના કારણે તમને લોકોને એક્ઝેક્ટલી આઈડિયા આવશે કે તમારે એક્ઝામમાં શું કરવાનું છે.
પહેલાં તો ફટાફટ જો નવા હો તો બેટા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર છે? એટલે તમને લોકોને બધી ઇન્ફોર્મેશન જે છે ડે ટુ ડે લાઈફમાં મળતી રહે, તમારા એડમિશન માટેની બધી તમને લોકોને ઇન્ફોર્મેશન મળતી રહેશે. ચલો સ્ટાર્ટ કરીએ. તો let's start sir એવું લખી નાખો. Let's start લખી નાખો. ચલો ફટાફટ, ચલો ફટાફટ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો કે let's start sir, એટલે મને આઈડિયા આવે કે તમે લોકો મારો અવાજ તમે લોકો સુધી પહોંચી રહ્યો છે. ઓકે, ચલો ડન છે. જો બેટા, અને પછી તમારા જે પણ ડાઉટ હોય તમે લોકો મને પૂછી શકશો. તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, એટલે તમારા બધા ડાઉટ જે છે એ અહીંયા આગળ તમે લોકોને ધ્યાનમાં રાખશો, બરોબર છે? હવે જો બેટા, સૌથી પહેલાં તો તમારું જે પ્રવેશપત્ર જે છે, તમારું જે હોલ ટિકિટ જે છે તમારે જોડે લઈને જવાનું છે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરોબર? પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરતી વખતે તમારે તમારું જે હોલ ટિકિટ કહેવાય, પ્રવેશપત્ર, એ તમારે તમારી સાથે રાખવાનું છે. એના પછી હજુ ઘણી બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. પરીક્ષા સ્થળ પર બિનજરૂરી સામાન કે સ્કૂલ બેગ લાવવાની નથી. કોઈ સ્કૂલ બેગ લઈ જવાની નથી, કોઈ બિનજરૂરી સામાન લઈ જવાનો નથી. ભૂલથી લાવ્યા હોય તો નિર્ધારિત કરેલ જગ્યાએ ત્યાં મૂકી દેવાનું. જો ભૂલથી લઈ ગયા હો તો એની તમને જગ્યા પ્રોવાઈડ કરવામાં આવશે, એની જગ્યાએ તમારે લોકોએ તમારી સ્કૂલ બેગ જે છે મૂકી દેવાની છે, રાઈટ? પરીક્ષા સ્થળ પર દર્શાવેલ બેઠક વ્યવસ્થા જાણી લેવી. ભાઈ, તમને જે પણ તમારી બેઠક વ્યવસ્થા જે છે બેટા, એ બેઠક વ્યવસ્થા ખાસ ખાસ જાણી લેવાની, જેના કારણે તમને લોકોને એન્ડ મોમેન્ટ પર કોઈ તકલીફ પડે નહીં. ઓકે, પરીક્ષા સ્થળ પર મોબાઈલ કે ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવાનું નથી. મોબાઈલ નથી લઈ જવાનો, ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવાનું નથી, એઝ વેલ એઝ તમારે સ્માર્ટ વોચ પણ નથી લઈ જવાની. તમારે લોકો બેટા સ્માર્ટ વોચ પણ નથી લઈ જવાની. સાદી વોચ જે કાંટાવાળી હોય કે ડિજિટલ વોચ જે કહેવાય, જેમાં નંબરથી બતાવતા હોય, બેમાંથી તમને જે બી કમ્ફર્ટેબલ હોય તમે એ વોચ બેટા લઈ જઈ શકો છો. બટ હા સાહેબ, સ્માર્ટ વોચ મારી પાસે તો એપલ વોચ છે કે મારી પાસે તો બીજી કોઈ વોચ છે જે સ્માર્ટ વોચ છે એ લઈ જવું તો ના, એ નહીં લઈ જવાય, બરોબર છે? કોઈ મોબાઈલ નથી લઈ જવાનો, કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ જે છે એ તમારે નથી લઈ જવાનું, તમને લોકોને ખ્યાલ હોવી જોઈએ. કોઈ પ્રિન્ટેડ સાહિત્ય ના હોવું જોઈએ, કોઈ પ્રિન્ટેડ વસ્તુ નથી લઈ જવાની. પ્રિન્ટેડ કે હાથથી લખેલી કોઈ બી વસ્તુ તમારે લઈ નથી જવાની, બરોબર? એટલે કોઈ બી વાંચન, કોઈ રીડિંગ મટીરિયલ હોય કે હું એન્ડ મોમેન્ટ પર ત્યાં જઈને રિવિઝન કરીશ, તો એવું કોઈ મટીરિયલ તમારે જોડે એક્ઝામમાં લઈ જવાનું નહીં, બરોબર છે? અને જો લઈ જાઓ છો તો પછી પશ્ચાતાપ પેટી હશે ત્યાં આગળ, તે પેટીમાં તમારે જ મૂકી દેવાનું છે. એના કરતાં જે પણ તમારે બેટા રિવિઝન કરવાનું છે એ બધું રિવિઝન ઘરેથી કરીને જજો, ત્યાં જઈને સર હું વાંચીશ, ત્યાં જઈને હું આ કરીશ, એ બધી વસ્તુ જે છે તમારા લોકોએ કરવાની નથી. ક્લિયર છે? એટલે કોઈ પણ પ્રકારનું મટીરિયલ બેટા તમારે ત્યાં આગળ લઈ જવાનું નથી. એના પછી તમારે પરીક્ષા નંબર મુજબ બ્લોકની ચકાસણી કરી પરીક્ષા ખંડમાં એન્ટર થવું. ભાઈ, તમારો જે બ્લોક જે છે એ બ્લોક ચેક કરી અને પછી તમારે તમારા પેલા ખંડમાં એન્ટર થવાનું છે, પરીક્ષા ખંડમાં. એના સિવાય તમારે એન્ટર થવાનું નથી. એટલે તમારો બ્લોક સાચો છે કે ખોટો એ પણ તમારા લોકોએ ખાસ એકવાર ચેક કરી લેવું, બરાબર? પરીક્ષા પત્રમાં તમને જે કેન્દ્ર નંબર આપેલો હોય એ જ કેન્દ્ર નંબર લખવાનો છે. તમારો સેન્ટર નંબર આપેલો હશે એ જ તમારો સેન્ટર નંબર લખવાનો છે. પ્રવેશ પત્રમાં જે બેઠક નંબર છે એ બેઠક નંબર તમને તમારી જે હોલ ટિકિટ છે બેટા, એ હોલ ટિકિટમાં જે તમારો બેઠક નંબર છે એ જ બેઠક નંબર મુખ્ય આન્સર શીટ જે છે તમારી, તમને જે આન્સર શીટ કહેવાય કે જવાબ વહી કહેવાય કે પુરવણી કહેવાય, એમાં તમારો જે બેઠક નંબર છે એ જ લખવાનો છે. જે પ્રવેશ પત્રમાં તમારા હોલ ટિકિટમાં જે તમારો સીટ નંબર છે એનો એ જ સીટ નંબર તમારે આન્સર શીટમાં એટલે કે સપ્લિમેન્ટરીમાં અને પુરવણીમાં લખવાનો છે, રાઈટ? તમારે તમારી સહી અચૂકથી કરવાની છે. તમે હાજર છો ને ભાઈ એક્ઝામ આપવામાં, એ એક્ઝામ આપવા તમે હાજર છો કે નહીં એ તમારે ધ્યાન રાખવાનું છે ને. તો એના માટે પણ તમારા લોકોએ તમારી સહી હોવી કમ્પલસરી છે. વિષયનું નામ અને કોડ નંબર, પરીક્ષાની તારીખ અને જવાબની ભાષા લખવાની છે, બરાબર? કયો વિષય છે, એનો કોડ શું છે અને એની લેંગ્વેજ કઈ છે, એ બધી વસ્તુ જે છે બેટા તમારે લોકોએ એક્ઝામમાં લખવાની છે, એટલે આ ધ્યાન રાખજો. સર, હું મારા ડાઉટ અત્યારે સરને મોકલું છું પણ રિપ્લાય બહુ લેટ આવે છે. બેટા, રિપ્લાય એટલે લેટ આવે છે because ઘણા બધા સ્ટુડન્ટ્સ ક્વેશ્ચન મોકલતા હોય ને બેટા. હા, તું એક નથી, આ ફ્રી ઓફ કોસ્ટ સેવા છે. ફ્રી ઓફ કોસ્ટ સેવામાં એક સાથે 1000 લોકો મેસેજ કરતા હોય તો બધાને ફટાફટ કઈ રીતે આન્સર આપી શકે? તમારે બેટા થોડી રાહ જોવી પડે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. જો આ તમારી હોલ ટિકિટ છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની આપણે વાત કરીએ તો આમાં તમારું જોશો તો કેન્દ્ર ક્રમાંક અહીંયા લખેલો છે, શાળા ક્રમાંક, કેન્દ્ર ક્રમાંક અને કેન્દ્રનું નામ, બરાબર છે? જો અહીંયા આગળ છે પરીક્ષાનો કેન્દ્ર ક્રમાંક છે, answer book seat number, sub code, અહીંયા કેન્દ્ર ક્રમાંક છે, બરાબર? આ બધી પરીક્ષાનો બેઠક નંબર છે આ A4016103. આ તમારો શું કહેવાશે? પરીક્ષાનો બેઠક નંબર છે. તો આ બારકોડ સ્ટીકર છે, this is barcode sticker, બરાબર છે? તો અહીંયા આગળ જોશો તો answer book seat number, answer book seat number અને સબકોડ સેન્ટર, આ બંને તમારે અહીંયા આગળ ખાસ ચેક કરવાના છે. આની અંદર ચેક કરવાના છે, મેચ કરવાના છે. એ બંને મેચ કરવાના, જો અલગ અલગ હોય તો નહીં ચાલે, બરાબર? ક્લિયર છે? ફિઝિક્સમાં બહુ ડર લાગે છે તો બેટા ડર લાગતો તો ડરવાની જરૂર નથી બેટા, મહેનત કરતા રહો, ડરનો કોઈ ઉપાય નથી. મહેનત કરેલી હશે તો તમને કોઈ વાંધો આવશે નહીં બેટા, ડરનો કોઈ ઉપાય નથી, બરોબર? નેક્સ્ટ, જો આ બારકોડ જે તમારે જે બી તમારી આન્સર શીટ હોય બેટા, એમાં તમારે બારકોડ સ્ટીકર હોય તો એ બારકોડ સ્ટીકરમાં બેઠક નંબર તમે જોશો તો આ બેઠક નંબર છે, બરોબર છે? અને અહીંયા આગળ તમારો કેન્દ્ર નંબર છે. જો જે તમારો કેન્દ્ર નંબર છે અને બેઠક નંબર છે એ બંને મેચ થયેલા હોવા જોઈએ. એ બંને મેચ થયેલા ના હોય તો એના માટે તમને લોકોએ જો ભૂલ હશે તો આખી વર્ષની મહેનત જે છે એ માથે પડશે, યાદ રાખજો બેટા. એટલે આ બધા નંબર તમે ચેક કરતા રહેજો, ઠીક છે? આ તમારું હાજરી પત્રક છે. ચલો નેક્સ્ટ આપણે આગળ વધીએ. પ્રશ્નપત્ર પૂરું અને યોગ્ય મળ્યું છે કે નહીં ચેક કરવું. તમને જે ક્વેશ્ચન પેપર છે પૂરેપૂરું મળ્યું છે ને એ ખાસ ચેક કરવાનું. આ બીજી વસ્તુ, દરેક વિદ્યાર્થીઓએ બારકોડ સ્ટીકર પર લખેલ બેઠક નંબર તથા પ્રવેશપત્ર પર લખેલો બેઠક નંબર એક જ છે તેની ખાસ ચકાસણી કરવી. તમને જે બારકોડ સ્ટીકર આપવામાં આવશે, બારકોડ સ્ટીકર પર તમારો જે સીટ નંબર છે એ અને તમારો જે હોલ ટિકિટ છે બેટા, એ હોલ ટિકિટ ઉપરનો જે સીટ નંબર છે એ બંને એક્ઝેક્ટલી મેચ થાય છે કે નહીં તમારે ખાસ ચેક કરવાનું. મેચ થતા હોવા જરૂરી છે. મેચ નહીં થતા હોય તો દાવપાણી.com થઈ જશે, આ ધ્યાન રાખજો. ઓકે બેટા, ચલો એના પછી કઈ કઈ વસ્તુ જો, આ તમારું જે છે એ તમારું હવે હોલ ટિકિટ છે. આ પરીક્ષા દરમિયાન આપના પ્રવેશપત્ર પર નિરીક્ષકની સહી કાળજીપૂર્વક લેવી. નિરીક્ષક એટલે કોણ? તમારા એક્ઝામમાં જે તમારો કહેવાય ને એક્ઝામિનર, ઇંગ્લિશમાં એક્ઝામિનર કહેવાય, ગુજરાતીમાં નિરીક્ષક કહેવાય, એની અહીંયા આગળ સહી અચૂક લઈ લેવાની કે સાહેબ અહીંયા તમારે સહી કરવાની બાકી છે. આ તમારી બેટા હોલ ટિકિટ છે, ખાસ ચેક કરી લેજો કે તમારા હોલ ટિકિટમાં બધી વસ્તુ પ્રોપર છે કે નહીં. તમારો ફોટો, તમારો આઈડી નંબર, બરાબર, જન્મ તારીખ, તમારો બેઠકનો ક્રમાંક, શાળા ક્રમાંક, કેન્દ્ર ક્રમાંક, કેન્દ્રનું નામ, બધા સબ્જેક્ટ, બરાબર છે. આ બધી વસ્તુ જે છે પ્રોપરલી એકવાર ચેક કરી લેવી. અને સર ફિઝિક્સમાં ફૂલ એનર્જી મળી ગઈ છે, મેં આટલા એમસીક્યુ એક યરમાં સોલ્વ નથી કર્યા જેટલા આ ડેઝમાં કર્યા છે. ઓકે બેટા, બસ તો અમારી સાથે ફોલો કરતા રહેજો તો ફૂલ મજા આવી જશે, બરાબર છે. ચલો એના પછી આપણે આગળ વધીએ તો શું છે આ મુખ્ય જવાબ વહી અને પુરવણી મળ્યાના પત્રક પર સહી કરવી. તમને જે પણ તમને મેઇન આન્સર શીટ મળે છે અને મેઇન આન્સર શીટ પછી તમે એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી લો છો, એટલે કે તમે જે બેટા પુરવણી લો છો એની બાજુમાં તમને સહી કરવાની છે કે તમે લીધી છે એના પ્રૂફ માટે, બરોબર, ધ્યાન રાખજો. નેક્સ્ટ, જો હવે આ તમારી સપ્લિમેન્ટરી છે, તમને જે આપવામાં આવશે જવાબ વહી, જેને આન્સર બુક કહેવાય, જેને સપ્લિમેન્ટરી કહેવાય, જે તમને લોકોને બેટા અહીંયા આગળ આપવામાં આવશે. તો તમે જોશો અહીંયા આગળ તો અહીંયા તમારે બારકોડ સ્ટીકર લગાવવાનું છે, બરાબર. અહીંયા જે બારકોડ સ્ટીકર લગાવશો એમાં તમારા આન્સર શીટનો નંબર છે, આ સીટ નંબર છે, સબ્જેક્ટ કોડ છે અને સેન્ટર છે. આ બધી વસ્તુ તમારે ખાસ જોવાની છે, બરાબર. અહીંયા તમારો કેન્દ્રનો ક્રમાંક આવશે, આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. અહીંયા તમારી સહી હોવી જોઈએ, અહીંયા તમારો બેઠક નંબર હોવો જોઈએ. બેઠક નંબર તમારે નંબરમાં અને શબ્દોમાં, વર્ડ્સમાં પણ લખવાનો છે, બંનેમાં તમારે લખવાનો છે બેટા. અહીંયા તમારા ખંડ નિરીક્ષકની સહી હોવી જોઈએ.
વિષય અને કોડ, તમારો વિષય કયો છે, એનો કોડ કયો છે, પરીક્ષાની તારીખ કઈ છે અને કઈ લેંગ્વેજમાં તમે લખો છો. તમારો સબ્જેક્ટ જે છે ઇંગ્લિશ લેંગ્વેજમાં છે, ગુજરાતી લેંગ્વેજમાં છે, જે લેંગ્વેજ હોય બેટા તમારી લેંગ્વેજ લખવાની છે. તો આ તમારી આન્સર બુક છે. ધ્યાનથી તમારે લોકોએ આ આન્સર બુક બેટા સમજી લેવાની છે. બારકોડ સ્ટીકર જો તમને લોકોને લગાવતા ન ફાવતો હોય તો બેટા તમે તમારા જે નિરીક્ષક જે છે એને ખાસ કહેવાનું કે સર, મને બારકોડ સ્ટીકર લગાવતા નહીં ફાવે, તો મને તમે જાતે લગાવી દો. અહીંયા ઘણા બધા સ્ટુડન્ટ બેટા મિસ્ટેક કરતા હોય છે. આ લગાવવામાં કદાચ આડું અવળું લગાઈ જાય અને પછી ખોલવા જશે તો આખી આન્સર શીટ ફાડવાના ચાન્સીસ છે. તો એ ના ફાટે એના માટે તમારે લોકોએ જો સહેજ પણ તમને લોકોને ડાઉટ થતો હોય તો તમે લોકો બિંદાસ તમે તમારા જે સર જે છે એ સરને કહી શકો છો બારકોડ સ્ટીકર લગાવવા માટે. બરાબર છે? સર, પાર્ટ બીમાં બ્લેક પેન યુઝ કરી શકીએ? બ્લેક પેન બેટા બ્લુ પેનથી લખવાનું ને, બ્લેક પેન ખાલી તમારે ક્યાં યુઝ કરવાની? OMR sheet માટે કરવાની. ચલો, પરીક્ષા દરમિયાન સમયની માહિતી આપતા બેલને ધ્યાનમાં રાખો ખાસ. હા, ભૂલ ના થાય એટલે બેલને તમે ખાસ ધ્યાન રાખજો. 10 મિનિટ બાકી હોવાનો બેલ વાગે ત્યારે પુરવણી જોઈતી હોય તો લઈ લેવી અને દોરાથી મુખ્ય જવાબ વહી અને પુરવણી બાંધી લેવી. જ્યારે તમારે એક્ઝામ સેન્ટરમાં તમારે 10 મિનિટ બાકી હોય ત્યારે બેટા તમારે એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી જોઈતી હોય તો લઈ લેવાની અને જે એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી લીધેલી હોય એને દોરીથી બાંધી લેવાની અને દોરીથી બાંધી અને પછી લખવાનું, એની પહેલાં નહીં લખવાનું. Because ઘણા બધા સ્ટુડન્ટ્સને એ પણ તકલીફ પડતી હોય છે કે સપ્લિમેન્ટરી બાંધ્યા વગર લખવાનું ચાલુ કરે છે અને છેલ્લે પછી સર સપ્લિમેન્ટરી લેવા આવે ત્યારે બાંધવાનું બાકી હોય છે અને એમાં પછી એટલું બધું કેઓસ થઈ જાય છે અને કેઓસમાં છોકરાઓને ક્યારેક ભૂલ થવાના ચાન્સીસ પણ થઈ જાય છે. તો એવું ન થાય એના માટે તમારે લોકોએ 10 મિનિટ પહેલાં, 10 મિનિટ બાકી હોય ત્યારે બેટા તમારે એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી લઈ લેવાની અને એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી લઈ અને એના બાંધી અને પછી લખવાનું, એની પહેલાં લખવાનું નહીં. ઓકે, પ્રેક્ટિકલની રિસીપ્ટ સાચવવાની, હાલ ખોતા નહીં. પછી તમારું આખું જે પતી જાય, તમારું બેટા પેપર આખું પતી જાય પછી જો આ જે બારકોડ સ્ટીકર હતો એ બારકોડ સ્ટીકરને પછી ખાખી સ્ટીકરથી ઢાંકવામાં આવે છે. તમારો જે બેટા બારકોડ સ્ટીકર જે છે એને ખાખી સ્ટીકરથી ઢાંકવામાં આવે છે આ રીતે. એટલે પહેલા બારકોડ સ્ટીકર હતું અને પછી ખાખીનું સ્ટીકર છે. અને અહીંયા આગળ તમે જેટલી પણ સપ્લિમેન્ટરી, તમે જેટલી પણ પુરવણી બેટા લીધેલી છે, આ વન શું છે? તમારી મેઇન આન્સર શીટ, એ મેઇન આન્સર શીટ પ્લસ તમે જેટલી એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી લીધી હોય એ બેનો સરવાળો કરો, આન્સર આવે 3. ધારો કે બે એક્સ્ટ્રા લીધી છે તો 1 + 2 3 થાય. આ ખાસ લખવાનું, બરાબર છે? ખાસ કેમ લખવાનું? ક્યારેક એવું પોસિબલ છે બેટા કે તમે લોકો દોરી બાંધી હોય ને દોરી છૂટી ગઈ અને સપ્લિમેન્ટરી ગાયબ થઈ ગઈ. હવે અહીંયા આગળ 1 + 2 = 3 લખ્યું નથી, તમારી પાસે પ્રૂફ શું છે કે તમે લોકો એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી લીધી છે? તો અહીંયા આગળ ખાસ એ લખવાનું, ભૂલ ના થાય, બરોબર? અહીંયા આગળ આપણે જે કીધું હતું એ ઓલરેડી આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ.
હવે કઈ કઈ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે તમે સમજી લેજો, બરોબર છે? પહેલી, પ્રથમ ભાગમાં પ્રશ્નપત્ર પાર્ટ એ છે, જેમાં OMR થી તમારે આન્સર આપવાના છે. પહેલો પાર્ટ એ છે જેમાં 50 માર્ક્સના MCQ છે. એ 50 માર્ક્સના MCQમાં તમારે OMR સિસ્ટમથી તમારે બેટા આપવાનું છે, બરાબર? કુલ 50 માર્ક્સ અને 50 MCQ, total તમને બેટા 1 કલાક એની અંદર મળશે, બરોબર? 1 કલાક તમને આની અંદર મળવાનો છે. બીજા ભાગમાં પ્રશ્નપત્ર પાર્ટ બી કહેવાય છે, પાર્ટ બીમાં વર્ણનાત્મક એટલે કે થિયરી છે, બરોબર? દરેક પ્રશ્નપત્રમાં 3 PM થી 3:15 PM નો સમય OMR પત્રકની વિગતો ભરવા માટે આપવામાં આવશે દરેક પેપરમાં, એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ, જેમાં તમારે 50 માર્ક્સના MCQ છે. તો 3 વાગ્યાથી લઈને 3:15, પહેલી 15 મિનિટ જે છે, પહેલી 15 મિનિટ તમને લોકોને શું આપવામાં આવશે? જો શું લખ્યું છે, OMR ની વિગતો ભરવા માટે. એટલે તમને જે OMR sheet આપશે, OMR sheet પર જે ડિટેલ ભરવાની હોય પહેલી 15 મિનિટ એના માટે આપવામાં આવશે. જ્યારે 3:15 થી 4:15 જે છે OMR માં પાર્ટ એનો જવાબો લખવા માટે આપવામાં આવશે. એટલે તમારા જે 3 થી 4, જે 3 વાગે તમારું પેપર સ્ટાર્ટ થશે, તો 3 વાગે પેપર સ્ટાર્ટ થવાનું છે બેટા, તો 3 થી 3:15 તમને લોકોને OMR શીટની ડિટેલ ભરવાનું કહેવામાં આવશે કે ભાઈ 3 થી 3:15માં તમે તમારા OMR શીટની ડિટેલ ભરી દો. અને 3:15 વાગે તમને લોકોને તમારો ટાઈમિંગ ગણાશે. જે પહેલા 50 MCQ જે છે એ 50 MCQ માટે તમને જે 1 કલાક આપવાનો છે 3:15થી ગણાશે, 3:15થી 4:15, એટલે 3 થી 3:15 જે છે તમને લોકોને OMR શીટની તમારી ડિટેલ જે છે એ ફિલ કરવાની છે, બરોબર? 4:15થી 4:30 દરમિયાન પાર્ટ એની જે OMR sheet છે એકત્રિત કરવામાં આવશે. એટલે જો 3 થી 3:15માં OMR ની ડિટેલ ભરવાની, 3:15થી 4:15 તમારે OMR ની અંદર આન્સર્સ ભરવાના, 4:15થી 4:30માં તમારે લોકોને તમારી લોકો પાસેથી OMR sheet પાછી લેવામાં આવશે અને પછી 4:30થી 6:30 2 કલાક જે છે એને તમને આપવામાં આવશે પાર્ટ બી ના આન્સર લખવા માટે, બરોબર? એટલે એમ કરીને તમારે 3 થી 6:30, 3.5 કલાક તમારી એક્ઝામ ચાલવાની છે. 3 to 6:30 તમારી જે છે એક્ઝામ ચાલશે, તમને ખબર હોવી જોઈએ. પરીક્ષાર્થીઓ પરીક્ષા સ્થળ પર શક્ય હોય ત્યાં સુધી બૂટ મોજા ન પહેરવા, શૂઝ અને સોક્સ નહીં પહેરવાના, ચપ્પલ પહેરીને જવું. જો કોઈ પરીક્ષાર્થી બૂટ મોજા પહેરીને આવેલ હોય તો તેઓ પરીક્ષા ખંડની બહાર કાઢી પ્રવેશ આપવામાં આવશે. તમે જો બેટા શૂઝ અને સોક્સ પહેરીને ગયા હશો તો બહારથી જ તમને લોકોને સોક્સ અને બધું કાઢીને અંદર એન્ટર થવાનું કહેશે, એટલે એના કરતાં તમે ચપ્પલ પહેરીને જજો, બરાબર છે? ધોરણ 12ના પરીક્ષાર્થીઓ સાદું કેલ્ક્યુલેટર લઈ જઈ શકે છે. સિમ્પલ સાદું કેલ્ક્યુલેટર છે એ લઈ જઈ શકે છે. કોઈ પણ સંજોગોમાં સાયન્ટિફિક કેલ્ક્યુલેટર તમને લોકોએ લઈ જવાનું નથી. સાદું કેલ્ક્યુલેટર લઈ જઈ શકો છો, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર લઈ જવાનું નથી. આ તમને લોકોને ખબર હોવી જોઈએ, બરાબર? પરીક્ષાના પ્રથમ દિવસે દરેક પરીક્ષાર્થી પ્રશ્નપત્ર શરૂ થવાના સમયથી અડધા કલાક પહેલા પરીક્ષા સ્થળમાં પ્રવેશ મેળવી લેવાનો રહેશે. બરાબર છે? એટલે પહેલું જે પેપર છે એના અડધો, જે 3 વાગે સ્ટાર્ટ થાય છે તો 2:30 વાગે તમારે તમારા ક્લાસરૂમમાં એન્ટર થઈ જવાનું. તમારો જે વર્ગખંડ કહેવાય, તમારો જે પરીક્ષા ખંડ જે છે એમાં અડધો કલાક પહેલા તમારે લોકોએ અંદર એન્ટર થઈ જવાનું. ઓકે? પરીક્ષા સ્થળ ખાતે કોઈ પણ પ્રકારનું સાહિત્ય લઈ જવાનું નથી, કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવાનું નથી, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર લઈ જવાનું નથી, સ્માર્ટ વોચ પણ લઈ જવાની નથી, મોબાઈલ ફોન પણ લઈ જવાનો નથી. આ કોઈ વસ્તુ તમારે લઈ જવાની નથી. ઉતાવળમાં ભૂલથી પણ મોબાઈલ ફોન સાથે રહી જાય નહીં તેની ચકાસણી પરીક્ષા સ્થળમાં પ્રવેશતા પહેલા કરી લેવાની. તમારી પાસે ભૂલથી મોબાઈલ રહી ગયો નથી એનું ખાસ તમારા લોકોએ ચેક કરી લેવું. હા, પછી એવું ના થાય કે સાહેબ મને તો ખબર નથી, મારે તો ભૂલ થઈ ગઈ, હવે મને માફ કરી દો. એ બેટા એવું કશું થશે નહીં. બરાબર છે? ઓએમઆરમાં જે તમારી આન્સર શીટ છે એમાં તમારી જે આન્સર શીટ છે બેટા એમાં તમારે કાળા ડોટ કરવાના હોય છે. એ જે બેટા કાળો ડોટ તમારે જે કરવાનો છે એ માત્ર ને માત્ર શેનથી કરવાનો છે? કાળી શાહીવાળી બોલપેન. જે ઓએમઆર શીટ જે છે એ ઓએમઆર શીટમાં કાળી શાહીવાળી બોલપેનથી તમારે ટીક કરવાના છે. એના સિવાય અન્ય કોઈ પેન કે પેન્સિલનો ઉપયોગ કરવાનો નથી. તમારે પેન્સિલથી ટીક નથી કરવાના, બીજી કોઈ પેનથી નહીં. કાળી શાહીવાળી બોલપેન, કાળી જેલવાળી બોલપેન બી નહીં ચાલે. શાહીવાળી બોલપેન, જેલવાળી નહીં, જેલ પેન નહીં, બ્લેક કલર સાદી બોલપેન જે આવે છે, શાહીવાળી બોલપેન કહેવાય, જેમાં રિફિલ હોય, એવી કાળી શાહીવાળી બોલપેનથી તમારે ઓએમઆર શીટમાં ટીક કરવાનું છે. એના સિવાય કોઈ પણ પેન નહીં, એના સિવાય કોઈ પણ પેન્સિલ નહીં. બરાબર છે? આ વસ્તુ તમે લોકોને ખ્યાલ હોવી જોઈએ. ઠીક છે? બોલો, હવે તમારા બીજા કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. હા બેટા, સ્પીડ જ કરી છે બેટા. બોલો, બીજા કોઈ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો ફટાફટ. છે કોઈ ડાઉટ? એની ડાઉટ? ઓકે બેટા, કોઈ ડાઉટ નથી ને? ઓકે, તો હવે કાલે સાંજે 5 વાગે પાછું ફિઝિક્સનું લેક્ચર છે, બરાબર? અને જે લોકોને બેટા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું બાકી હોય એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, એમાં તમે મારા બડે ભાઈ જશે હો. Thank you so much બેટા. બેટા ઇમ્પોર્ટન્ટ થિયરી એટલે chapter wise one shot revision થઈ ગયા બેટા. હવે આનાથી તો કેટલું કરીએ? તમારા માટે તો બેટા દિલ તોડીને આપી દીધું, એટલી મહેનત કરી અમારા ફેકલ્ટી હોય તો તમે હજુ કહેશો કે ડર લાગે છે. હવે શું કરવાનું? હા, એમસીક્યુ તમને 3:15 આપવામાં આવશે. ઠીક છે? હા, હજુ કેમેસ્ટ્રીના પણ એમસીક્યુ આવશે, મેથ્સના પણ એમસીક્યુ આવશે. હજુ તો ભરી ભરીને તમને લોકોને હેલ્પ કરવામાં આવશે. ગુજકેટની એક્ઝામ જે છે એની પણ બેટા પ્રિપેરેશન કરવામાં આવશે. ઠીક છે? એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ચલો, ઠીક છે? ચાલો ત્યારે ગુડ નાઇટ ઓલ, બાય.